નમસ્કાર દોસ્તો, ફરી એકવાર જિલ્લાની આ સિરીઝમાં આપણે બધા ભેગા થયા છે. અર્લી બર્ડ આઈએએસ એક અદ્ભુત પ્લેટફોર્મ કે જ્યાં વિદ્યાર્થીને જીરોથી જીનિયસ સુધી બધી જ માહિતી સ્ટેપ બાય સ્ટેપ મળશે. જેના જીરો ફેઝમાં આજે આપણે ભણવું છે ગુજરાતના જિલ્લાનો એક જિલ્લો, જે એક પર્વતમાળાના નામ ઉપરથી નામ પડ્યું છે. 2013માં જિલ્લો બન્યો છે, નામ છે અરવલ્લી. અહીંયા તો દોસ્તો, આપણે અરવલ્લી જિલ્લાની ભૂગોળ, કલ્ચર એના વિશે બેઝિક ચર્ચાઓ કરવા જઈ રહ્યા છીએ. એટલે અરવલ્લી, ઓકે. તો અરવલ્લીમાં આપણે શું ચર્ચા કરીશું? તો ભાઈ, અરવલ્લી જિલ્લો એ ઉત્તર ગુજરાતમાં છે. પહેલાં તો એક નાની નજર મારી લઈએ કે ભાઈ, તમને અરવલ્લીમાં શું શું જોવા મળશે. ક્યાંક ભિલોડા, મેઘરજ, મોડાસા, માલપુર, ધનસુરા, બાયડ જેવા તાલુકા, રાજસ્થાનની બોર્ડર સાથે સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા અને મહીસાગર જેવા પાડોશી મળશે. આપણે વન બાય વન દરેક વસ્તુમાં ડીપમાં ચર્ચા કરવી છે. તો આ જિલ્લાની અંદર બેઝિક આપણે કઈ કઈ નદીઓ વિશે, કયા કયા માઉન્ટેન વિશે વાત કરીશું, તો હું તમને બતાવી દઉં દોસ્તો. એ ભિલોડાની બાજુમાં એક ભિલોડા રેન્જ વિશે આપણે વાત કરવી છે, એક શામળાજીમાં શામળાજીની રેન્જ વિશે વાત કરવી છે, ત્યાંથી પસાર થતી એક નદી મેશ્વો, પછી એક હાથમતી, એક માઝમ, એક વાત્રક, આવી નદીઓ વિશે વાત કરવી છે. બાકી શામળાજી મંદિર છે, મેશ્વો ડેમ છે, બે તો આ બધા મુદ્દાઓ વિશે આપણે થોડી ઘણી ચર્ચા કરીશું. જીરો ફેઝ છે તો હું એ પ્રમાણે બેઝિક ચર્ચા કરીશ. સૌથી પહેલાં સામાન્ય માહિતી અરવલ્લીની. સાહેબ, અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક છે ને એ મોડાસા છે. શું છે? મોડાસા. અને આ અરવલ્લી જિલ્લો સાબરકાંઠા જિલ્લામાંથી બન્યો છે. નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે નરેન્દ્ર મોદીએ 15મી ઓગસ્ટ 2013ના રોજ ગુજરાતમાં નવા 7 જિલ્લા બનાવ્યા. અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, બોટાદ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા અને મોરબી. એ 7 જિલ્લામાં ઉત્તર ગુજરાતમાં નરેન્દ્ર મોદીએ જે જિલ્લો બનાવ્યો એ જિલ્લાનું નામ એટલે કે અરવલ્લી. અરવલ્લી જિલ્લો સાબરકાંઠામાંથી અલગ થયો છે. એટલે સાબરકાંઠામાંથી અરવલ્લી કયા વર્ષે અલગ થયો? 2013માં. સીએમ કોણ? નરેન્દ્ર મોદી. યાદ રહી જાય? યસ. તો હવે આ જિલ્લાની સીમા અને તાલુકા વિશે થોડી ચર્ચા કરી લઈએ.
તો ભાઈ, અરવલ્લી જિલ્લામાં કયા કયા તાલુકા આવ્યા? તો અરવલ્લીમાં એક મોડાસા આવે, મુખ્ય મથક એનું, પછી ભિલોડા, બાયડ, ધનસુરા, માલપુર ને મેઘરજ. એમાં કલ્ચરની દ્રષ્ટિએ ભિલોડા તાલુકો અદ્ભુત તાલુકો છે, આપણે વાત કરીશું. ચલો, ફરીથી એકવાર નામ કહી દઉં: મોડાસા, ભિલોડા, બાયડ, ધનસુરા, માલપુર ને મેઘરજ, આ 6 તાલુકા અરવલ્લી જિલ્લામાં આવશે. ચલો, હવે આપણે આ અરવલ્લી જિલ્લાના પાડોશી જિલ્લા જોઈ લઈએ. સાહેબ, અરવલ્લી જિલ્લાના પાડોશી જિલ્લા તમને બતાવી દઉં તો અરવલ્લી જિલ્લો છે ને, એનો એક પાડોશી છે સાબરકાંઠા, બીજો ગાંધીનગર, ત્રીજો ખેડા અને ચોથો મહીસાગર. સાબરકાંઠામાંથી અરવલ્લી અલગ પડ્યું છે તો સ્વાભાવિક છે, તમને યાદ રહી જશે ભાઈ, સાબરકાંઠામાંથી અરવલ્લી બન્યો. ગાંધીનગર, ખેડા અને મહીસાગર એમ 4 જિલ્લા અરવલ્લી જિલ્લાના પાડોશી છે. મહીસાગર, ખેડા, ગાંધીનગર ને સાબરકાંઠા. અને બાજુમાં રાજસ્થાન નામનું રાજ્ય પણ આને સ્પર્શે છે. તો ભાઈ, ચાર બાજુમાં ચાર થઈ ગયા, યાદ રહી જાય. ચલો, આ તો વાત હતી એના બોર્ડરની. હવે અરવલ્લી જિલ્લામાં આવેલી નદીઓ, નદી કિનારે વસેલા શહેરો વિશે વાત કરવી છે, બરોબર? ચલો, હવે આગળ અહીંયા એક લખી દઉં હું, શ્યામળ હાથમતી નદી કરી ગઈ છે. હાથમતી નદીના કિનારે ભિલોડા. હું બધી જ નદીઓ બતાવીશ, બરોબર? ચલો, એક હાથમતી બતાવી છે, એક મેશો બતાવી છે, એક માઝમ બતાવી છે અને એક વાત્રક બતાવી છે, માલપુરથી જે પસાર થાય છે. તો આપણે ડ્રો કરીને સમજીએ ને. હું અહીંયા અરવલ્લી જિલ્લાને ડ્રો કરી દઉં છું, થોડો પ્લસ માઇનસ ડ્રો કરું તો ચલવી લેજો. આ અરવલ્લી જિલ્લો. કયો જિલ્લો? અરવલ્લી જિલ્લો. અરવલ્લી જિલ્લામાં અહીંયા જે પર્વતમાળા રાજસ્થાન બાજુની છે ને, એનું કોમન નામ છે અરવલ્લી. અને અરવલ્લીની અંદર આ જગ્યા છે ડુંગરપુર જિલ્લો, રાજસ્થાનનો ડુંગરપુર જિલ્લો. રાજસ્થાનના આ ડુંગરપુર જિલ્લામાં અરવલ્લી ગિરિમાળામાંથી એક હાથમતી નામની નદી ગુજરાતમાં આવશે. અરવલ્લી જિલ્લામાંથી સાબરકાંઠા જિલ્લામાં જાય છે, નામ છે હાથમતી. હાથમતી નદી રાજસ્થાનના અરવલ્લી ગિરિમાળામાંથી નીકળી અરવલ્લી જિલ્લામાં આવશે અને પછી સાબરકાંઠા જિલ્લામાં જશે. એટલે હાથમતી નદી છે ને, રાજસ્થાનમાંથી ગુજરાતમાં કયા જિલ્લામાં પ્રવેશ કરે? તો અરવલ્લી, ભિલોડા જિલ્લામાં પ્રવેશ કરે. એના કાંઠે તમને ભિલોડા નામનું શહેર જોવા મળશે.
ભિલોડા શહેર કઈ નદીના કાંઠે ભાઈ? હાથમતી. પછી આગળ આપણે સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગરને પણ જોઈશું. તમને ખબર છે દોસ્તો, આ હાથમતી નદી જ્યારે સાબરકાંઠાના ભિલોડાથી પસાર થાય ને, તો ભિલોડાની બાજુમાં સાબરમતી હાથમતી નદી પર એક ડેમ બનાવવામાં આવ્યો છે, હાથમતી ડેમ. હાથમતી એક ડેમ. ઘણા લોકો જેને ઇન્દ્રાસણી ડેમ પણ કહે છે, ઇન્દ્રાસણી. સાહેબ, અહીંયા એક પ્રાચીન મંદિર છે. આ ડેમના કારણે એક મંદિર છે ને પાણીથી ઘેરાઈ ગયું છે. એટલે તમે જાણે દરિયાની અંદર કોઈ આઇલેન્ડ ઉપર મંદિરમાં દર્શન કરવા જાઓ ને બાય રોડ, એવું એક સરસ મજાનું અદ્ભુત મંદિર છે. જ્યારે આપણે ફેઝ 1 ભણીશું ત્યારે હું ડીપમાં ચલાવીશ. નામ છે ભીમનાથ મહાદેવ, માફ કરજો, ભવનાથ મહાદેવ. ભીમનાથ ત્યાં આગળ પેલા જુનાગઢમાં ભવનાથ મહાદેવ છે એ નહીં, હા બીજા. ચલો, આ વાત હતી હાથમતી નદીની. બીજી નદી વિશે, અરે યાર નીકળી ગયો, કઈ વાંધો નહીં, ફરીથી એક નજર મારીને ડ્રો કરી દઈએ. અરવલ્લી, આ હાથમતી, હાથમતી ડેમ, ભિલોડા. ઓકે, ચલો આ થોડું ભણાય. ઓકે, લખી દઉં છું તેના. શું નામ હતું આપણું? ભવનાથ. ભવનાથ મહાદેવનું મંદિર ને હાથમતી ડેમ. ચલો, બીજી નદી તમને દર્શાવવા જઉં છું જેનું નામ છે મેશ્વો. સાહેબ, રાજસ્થાની અરવલ્લી ડુંગરમાળામાંથી રતનપુર બોર્ડરથી ગુજરાત તરફ આવીને મેશ્વો નદી આવી રીતે આગળ વધે છે. નદીનું નામ છે મેશ્વો. હું અલગથી હમણાં બતાવીશ મેશ્વો, તો હું સ્પેસિફિક અલગથી બતાવીશ. શામળાજી આવશે ને ત્યારે આખું ચિત્ર ડ્રો કરીશ. મેશ્વો નદી ઉપર નદીના કિનારે તમને અહીંયા શામળાજી નામનું મંદિર જોવા મળશે અને ડેમ જોવા મળશે, મેશ્વો ડેમ. અને મેશ્વો ડેમના કારણે જે પાણીનું સરોવર છે એનું નામ છે શ્યામલ સરોવર. મેશ્વો નદીના કિનારે શામળાજી, મેશ્વો ડેમ અને શ્યામ સરોવર, યાદ રહી જાય? ઓકે. એવી રીતે એક બીજી નદી અરવલ્લી રાજસ્થાનમાંથી આ જિલ્લા અરવલ્લી જિલ્લામાં આવીને ખેડા જિલ્લામાં જશે, જેનું નામ છે માઝમ. માઝમ નદીને ઘણા લોકો માઝુમ પણ કહે છે, એટલે માઝમની જગ્યાએ માઝુમ લખેલું હોય તો એક જ કહેવાય. આ માઝમ નદીના કિનારે તમને મોડાસા જોવા મળશે. કયું શહેર ભાઈ? મોડાસા. અને ડેમ જોવા મળશે માઝમ ડેમ.
અને ચોથી નદી તમને જોવા મળશે અરવલ્લી રાજસ્થાનમાં આવીને પસાર થતી નદી વાત્રક. સાહેબ, વાત્રક નદીના કિનારે માલપુર આવ્યું અને ત્યાં આગળ ડેમ જોવા મળશે, વાત્રક ડેમ. એટલે અરવલ્લી જિલ્લામાં ચાર નદીઓ મહત્વની છે. હાથમતી જેના કિનારે ભિલોડા, મેશ્વો જેના કિનારે શામળાજી, માઝમ જેના કિનારે મોડાસા અને વાત્રક જેના કિનારે માલપુર જોવા મળશે. ક્લિયર? તો આ બધી જ વસ્તુ પીપીટીમાં દોસ્તો તમને અહીંયા લખાવી છે. વાત્રકના કિનારે માલપુર, મોડાસા માઝમના, મેશ્વોના કિનારે અહીંયા શામળાજી અને ભિલોડા હાથમતી નદીના કિનારે. યસ. ચલો હવે અહીંયા કઈ કઈ સિંચાઈ યોજના ચાલે છે? તો હાથમતી નદી પર ભિલોડા ખાતે ફતેપુરા ગામની બાજુમાં હાથમતી ડેમ, માઝમ નદી પર મોડાસા, શ્યામ સરોવર મેશ્વો અને વાત્રક નદી પર માલપુર ખાતે ડેમ. તો ભાઈ આ ડેમો વિશે પણ આપણે ઇનડાયરેક્ટલી ચર્ચા કરી લીધી, એટલે કોઈ ચિંતા જેવું છે નહીં. ચલો હવે આ જિલ્લામાં આવેલા ડુંગરો વિશે વાત કરીએ. સાહેબ, અરવલ્લી પર્વતમાળા જે છે એના નામ ઉપરથી જિલ્લાનું નામ પડ્યું હોય તો આ જિલ્લામાં ડુંગરો તો રહેવાના જ. તો તમને બે નગર બતાવી દઉં છું, ભિલોડા અને બીજું શામળાજી. સાહેબ, ભિલોડા જોડે જે ડુંગરો છે એને ભિલોડાની રેન્જ કહેવાય છે, ભિલોડા રેન્જ. જે શામળાજીની આજુબાજુમાં ડુંગરો કહેવાય છે એને કહીએ છીએ શામળાજી રેન્જ. તો શામળાજીના ડુંગરો અને ભિલોડાના ડુંગરો કયા જિલ્લામાં આવ્યા? એ આવ્યા અરવલ્લી જિલ્લામાં. જગ્યાના નામ ઉપરથી જ યાદ રહી જશે. આ કોનો ભાગ છે? તો અરવલ્લી પર્વતમાળાનો ભાગ છે, અરવલ્લી. પેલું પિક્ચર તમે જોયું છે પુષ્પા ભાવ, ને પુષ્પા ભાવનું બૈરું એટલે શ્રીવલ્લી. એ શ્રીવલ્લી ને આ અરવલ્લી ને કઈ લેવા દેવા નથી હો. આ તો પાછા હોય ને પેલા ફિલ્મના રસિકો, એમને એવું લાગે પાછું આ Valli Valli sister sister, not sister sister. Okay. Aravalli વિશ્વની સૌથી જૂનામાં જૂની પર્વતમાળા છે. વિશ્વનો સૌથી જૂનામાં જૂનો પર્વતની રેન્જ કઈ? અરવલ્લી. યાદ રહી જાય? હા. ચલો હવે આપણે આગળ વધીએ. હવે અરવલ્લી જિલ્લામાં કેવા મોટા ભાગના પાક લેવાય? તો જુઓ સાહેબ, અરવલ્લીવાળા બાજરીની ખેતી કરે, ઘઉંની ખેતી કરે, મકાઈ, મગફળી, કપાસ, એરંડા એટલે દિવેલિયા, તુવેર, આ બધાની ખેતી કરે. સાહેબ, આ અરવલ્લી જિલ્લામાં જાઓ તો ફાયર ક્લે મળે. પછી પેલા બાંધકામ માટે જે પથ્થરો વપરાય એ પથ્થરો અહીંયાથી મળે. કપચી જેને કહીએ છીએ, કપચીનો મોટાભાગનો વેપાર ગુજરાતમાં ધનસુરામાં થાય છે. ધનસુરા અહીંયા આવ્યું કારણ શું? તો ત્યાં બાંધકામ માટે જે વપરાતી કપચી અને કાકડી કહીએ ને એ સૌથી વધારે અહીંયા મળે છે.
આ ઉપરાંત તમે મોડાસામાં જાઓ તો મોડાસામાં ફર્નિચરનો ઉદ્યોગ ડેવલપ થયેલો છે. શામળાજી ખાતે જાઓ તો નેશનલ હાઈવે 48 ત્યાંથી પસાર થાય છે, જે ગુજરાતનો સૌથી મહત્વનો હાઈવે છે. તો નેશનલ હાઈવે 48 શામળાજી ખાતે પસાર થાય છે, જે આખા દિલ્હી અને મુંબઈને કનેક્ટ કરે છે. હવે વાત કરીએ કલ્ચરની. સાહેબ, મોડાસામાં જાઓ તો હીરા વાવ અને વણઝારી વાવ જોવા મળશે. કઈ વાવ? હીરા વાવ અને વણઝારી વાવ. આ હીરું થઈ ગયું છે, આપણે હીરા કરીએ. હીરા વાવ. કઈ વાવ? હીરા વાવ. થેગરું મારી દઈએ એટલે વાંધો નહીં ને યાર. તમે પાછા કહે છે સાહેબ આ લોચો માર્યો. હીરા વાવ આવી છે મોડાસામાં અને બીજી એક વાવ છે વણઝારી વાવ. વણઝારી વાવ અને હીરા વાવ તમને જોવા મળશે મોડાસામાં. આ ઉપરાંત કુંડમાં તમને ખબર દેસલનો ભૃગુ કુંડ છે ભિલોડામાં. દેસણનો ભૃગુ કુંડ છે ભિલોડામાં અને કર્માબાઈનું તળાવ તમને જોવા મળશે શામળાજીમાં. કર્માબાઈ તળાવ બહુ પ્રાચીન અને મહત્વપૂર્ણ તળાવ છે, તો એ તમને કઈ જગ્યાએ જોવા મળશે? ભિલોડામાં. સોરી, માફ કરજો, શામળાજીમાં. શામળાજીમાં આના સિવાય મેશ્વો નદી પરનો ડેમ તમને જોવા મળશે શ્યામ સરોવર. એટલે કમળાબાઈ તળાવ અને શ્યામ સરોવર શામળાજી, કમળાબાઈનું તળાવ, શ્યામ સરોવર શામળાજી અને દેસણનો ભૃગુકુંડ ભિલોડામાં તમને જોવા મળશે. પરફેક્ટ, ઓકે. ચલો હવે આપણે આગળ વધીએ. ચલો મેળાઓમાં. સાહેબ મેળાઓ તો પુષ્કળ ગુજરાતમાં, પણ મારા આદિવાસી ભાઈઓનો કાર્તકી પૂનમનો જે શામળાજીનો મેળો ભરાય ને એ અદ્ભુત છે. હું વાત કરીશ શામળાજીના મેળા વિશે. સાહેબ આ મેળો છે ને કાર્તકી પૂનમે ભરાય, 2 અઠવાડિયા પહેલાં ચાલુ થાય ને અને 1 અઠવાડિયા પછી પતે, કુલ 21 દિવસ ચાલે. ગુજરાતનો સૌથી વધારે દિવસ સુધી ચાલતો મેળો એટલે શામળાજીનો મેળો. શામળાજીમાં ભીલ અને ગરાસિયા આદિવાસી ભાઈઓ ભેગા થાય. કયા થાય? ભીલ અને ગરાસિયા. આ ભીલ અને ગરાસિયા આદિવાસી ભાઈઓ આ 21 દિવસ સુધી આ મેળો માલે, પોતાના ઈષ્ટ દેવતા એટલે કે જેની પૂજા કરે છે એવા શામળિયા ભગવાન વિષ્ણુની પૂજા કરે. અહીંયા પોતાના છોકરાઓના લગ્ન માટે લોકો એકત્ર થતા એક સમય હતો, એટલા માટે લગ્ન પસંદગી અથવા જીવનસાથી પસંદગી માટે પ્રચલિત મેળા તરીકે પણ આ મેળાને ઓળખવામાં આવે છે. માથું ઓરાવાનો કાસકો આપવો આ મેળાની એક પરંપરા હતી, પણ આધુનિક સમયમાં આ પરંપરા હવે ક્યાંક ને ક્યાંક લુપ્ત થઈ ગઈ છે.
આ મેળાને ઘણા લોકો યંત્ર મંત્ર તંત્રનો મેળો પણ કહે છે. યંત્ર તંત્ર મંત્રનો મેળો પણ કહે છે. આ મેળા માટે પેલું લોકગીત બહુ ફેમસ છે, શામળાજીના મેળે રણ ઝણીએ રે પે ઝણીયો વાગે. આ ક્યાંક સાંભળ્યું છે ને તમે? હા, તો એ આ મેળા માટે ગવાયું છે. પગમાં પહેરેલી ઝાંઝરનો જે છનછન અવાજ છે ને, એના ઉપરથી આ કવિએ લોકગીતની રચના કરી હતી એવું માનવામાં આવે છે. બરોબર? તો ભાઈ, આવી રીતે તમને શામળાજીનો મેળો કાર્તકી પૂનમે જોવા મળશે. ચલો, મહત્વના સ્થળો વિશે વાત કરીએ હવે કે અરવલ્લી જિલ્લામાં કયા કયા મહત્વના સ્થળ છે. તો સાહેબ, સૌથી મહત્વનું સ્થળ છે આ મંદિર, જેને શામળાજી મંદિર કહેવાય છે. શામળાજી મંદિરને ગદાધરપુરી પણ કહેવામાં આવે છે, યાદ રાખજો. ચલો, હું તમને લોકેશન પ્રમાણે વાત કરું. એકચ્યુઅલી શામળાજી છે ને, ત્યાં આગળ બે નદીઓ તમને જોવા મળશે. એક નદીનું નામ છે મેશો અને એક નાનકડી લઘુ નદી આવીને એને મળે છે પિંગળા. કઈ નદી? પિંગળા. મેશો નદી અને પિંગળા નદીનો જ્યાં સંગમ થાય ને, અહીંયા છે શામળાજીની ડુંગરમાળા. આ ડુંગરમાળાનું નામ કયું? શામળાજીની ડુંગરમાળા. અને અહીંયા છે શામળાજી મંદિર. અને અહીંયા બનાવવામાં આવ્યો છે ડેમ. અહીંયા બનાવવામાં આવ્યો છે ડેમ. ડેમનું નામ છે મેશ્વો ડેમ. હવે જોજો, શામળાજી મંદિર ને આજુબાજુના લોકેશનમાં કેટલી મજા આવે. આના કારણે અહીંયા પાણીનું સરોવર બન્યું છે. અહીંયા પાણીનું સરોવર બન્યું છે આ બંને નદીઓના કારણે. નામ છે શ્યામ સરોવર. શ્યામ સરોવર શામળાજીમાં. બાજુમાં મંદિર કયું? શામળાજીનું. હવે અહીંયા છે શ્યામલ વન, સાંસ્કૃતિક વન છે શ્યામલ. શ્યામલ વન શામળાજી યાદ રહી જાય, રહેવું જ જોઈએ. હા, હવે જોજો, આ શામળાજીમાં જે ભગવાનની પૂજા થાય છે ને, એનું સાચું નામ આવું કહેવાય છે, ગદાધર પુરીવાળા ભગવાન વિષ્ણુ.
અહીંયા કાળા રંગની પ્રતિમા છે ને ભગવાન વિષ્ણુની છે, એટલે વાસુદેવ સ્વરૂપે લોકો પૂજા કરે છે, પણ મૂળ નામ એનું ભગવાન વિષ્ણુ છે. કૃષ્ણ વાસુદેવ બોલાય, પણ મૂર્તિ તો કોની? ભગવાન વિષ્ણુની. જે ચતુર્ભુજ નથી, ચતુર્મુખી નથી, એ ખાલી એક હાથમાં ગદા લઈને ઊભા હોય એટલા માટે ગદાધરપુરી કહેવાયું છે. સાહેબ, ગુજરાતનું આ પ્રાચીન એકમાત્ર મંદિર છે, શામળાજીનું મંદિર પ્રાચીન એકમાત્ર મંદિર છે જેનો મુખ ઉત્તર દિશામાં છે. આ મંદિર ઉત્તરાભિમુખ છે. કેવું છે? ઉત્તરાભિમુખ છે, કે મંદિરનો મુખ્ય દરવાજો ઉત્તર દિશામાં ખુલે છે. વિષ્ણુ ભગવાનની આગળ જેમ ભગવાન શિવની આગળ નંદી મૂકવામાં આવે ને, એમ અહીંયા ભગવાન વિષ્ણુની બિલકુલ સામે ગરુડની પ્રતિમા છે. સાહેબ, આ મંદિર છે ને એ ચાલુક્ય શૈલીનું છે. કેનું છે? ચાલુક્ય. એટલે પૂછાય શામળાજીનું મંદિર કઈ શૈલીનું? ચાલુક્ય શૈલીનું. અને થોડી મિનિટ પહેલા જ આપણે ચર્ચા કરી કે ભાઈ શામળાજીમાં જાઓ તો ત્યાં આગળ કાર્તકી પૂનમનો આદિવાસીઓનો મેળો ભરાય. આપણે 21 દિવસ સુધી ચાલતો, 21 દિવસ વાળો કાર્તક પૂનમનો મેળો તમને જોવા મળે. આ બધું આ શામળાજીના મંદિરમાં તમને જોવા મળે. હવે દોસ્તો, આ શામળાજી મંદિર છે ને એની બાજુમાં અહીંયા નાગધરા આવ્યું છે. નાગધરાનો પાણીનો ધોધ પ્રચલિત છે. નાગધરા ક્યાં આવ્યું? તો શામળાજીમાં આવ્યા. શબ્દ યાદ રાખજો, આપણે આગળ ફેઝ 1માં ડીપમાં ચર્ચા કરીશું. ઓકે, હવે પિંગળા અને મેશ્વો નદી મળે છે ને એની વચ્ચે માટીના ટીંબાઓમાં એક ગામ છે દેવની મોરી. સાહેબ, આમ શામળાજી જોડે પિંગળા અને મેશ્વો નદીની વચ્ચે દેવની મોરી નામની જગ્યા છે, ગામ છે. ત્યાં બૌદ્ધ સ્તૂપ, ભગવાન બુદ્ધના જીવન સાથે સંકળાયેલી એક મહત્વની વસ્તુ એટલે બૌદ્ધ સ્તૂપ, જ્યાં ભગવાન બુદ્ધના શરીરના અવશેષો અહીંયા સાચવવામાં આવેલા તમને જોવા મળશે. ઘણા લોકો જેને ઈંટવાનો સ્તૂપ પણ કહે છે. તો એક જ ચિત્રની અંદર આપણે કેટલી બધી માહિતી સમજી લીધી. હા, તો ભાઈ આ બધું તમને જોવા મળશે અહીંયા. જો બધું લખેલું છે, ગદાધરપુરી કહેવાય, ચાલુક્ય શૈલીનું મંદિર કહેવાય, ઉત્તરાભિમુખ મંદિર છે, બધું જ. કાર્તકી પૂનમે મેળો ભરાય, 21 દિવસ સુધી મેળો ચાલે અને શામળાજીના મેળામાં રણજણિયા પેજણિયા વાગે છે. બધું જ તમને પીપીટીમાં લખેલું છે, એટલે ચિંતા કરશા નહીં. હવે આગળ વાત કરીએ બીજા શહેર મોડાસાની.
એક રાજા થઈ ગયા, રાજા બત્તળ. રાજા બત્તળનું કેપિટલ હતું મહોડાસુ. આ મહોડાસુ આજે તળપદા શબ્દ તરીકે મોડાસા કહેવાય છે. એટલે મોડાસા એટલે રાજા બત્તળનું મહોડાસુ. મહુડાસુ એટલે મહુડાના વૃક્ષો હતા એવું ના કહેતા પાછા. મોહડકવાસ તરીકે પણ ઇતિહાસમાંનું નામ ઉલ્લેખ જોવા મળે છે. ભાઈ મોડાસા છે ને મોડાસા, તો મોહડકવાસ, મોડાસુ એ મોડાસાના પ્રાચીન નામ. અને મોડાસા એ કઈ નદીના કિનારે આવી? થોડી મિનિટ પહેલા જ વાત કરી, કઈ નદી? માઝમ નદી. એવી જ રીતે ભિલોડા. ભિલોડા કઈ નદીના કિનારે? થોડી મિનિટ પહેલા વાત કરી આપણે, શું કહેવાય, હાથમતી. આ બધું તમને અહીંયા જોવા મળશે. સાહેબ ભિલોડામાં ઇન્ટિરિયરમાં થોડા દૂર જાઓ ને તો એક પાણીનો ધોધ છે, અદ્ભુત ધોધ છે. ગામનું નામ ભૂલી ગયો છું. રસ્તાની બિલકુલ બાજુ છે, આમ યુ આકારનો કટ પડે છે અને પાણીનો ધોધ છે ને આમ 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 થઈને પડે, અદ્ભુત જગ્યા છે. ચલો એ તો પછી યાદ આવશે, ત્યાં સુધી વાત કરીશું. મોડાસાની અંદર કીર્તિ સ્તંભ આવ્યો છે. જૈન દિગંબર મુનિઓ દ્વારા, જૈન સંપ્રદાયના મંદિરો દ્વારા બનાવાયેલો કીર્તિ સ્તંભ તમારે જોવો હોય તો અરવલ્લીમાં જોવા મળે. તો બધું તમને જોવા મળશે અરવલ્લી જિલ્લામાં. થોડી મિનિટ પહેલા જ વાત કરી કે ભાઈ દેવની મોરી નામનો બૌદ્ધ સ્તૂપ. સાહેબ એવું કહેવાય છે કે ક્ષત્રપ યુગની અંદર ભગવાન બૌદ્ધના જીવન સાથે સંકળાયેલા સ્તૂપ બન્યા. એમાં ભગવાન બુદ્ધના જીવન સાથે સંકળાયેલા કેટલાક અવશેષો અહીંયા સાચવવામાં આવેલા છે. બુદ્ધની પ્રતિમા છે એવો સ્તૂપ, જેને દેવની મોરીનો સ્તૂપ અથવા ઈટેરીનો અથવા ઈટવાનો સ્તૂપ પણ બોલે છે. ઈટેરી અથવા ઈટવા. આના સિવાય એક બીજું ગામ છે ઝાંઝરી. સાહેબ ઝાંઝરી ગામમાં જાઓ ને તો ઝાંઝરી ગામમાં ગંગેશ્વર મહાદેવનું મંદિર છે અને બાજુમાં પસાર થાય છે વાત્રક નદી. કઈ નદી? વાત્રક. અને વાત્રક નદીમાં એક સરસ મજાનો પાણીનો ધોધ છે, જેને ઝાંઝરીનો ધોધ કહેવાય છે. અરવલ્લીનો પ્રસિદ્ધ પાણીનો ધોધ ઝાંઝરી પાણીનો ધોધ. આમ જે એકચ્યુઅલી પ્રપાત છે, રેપિડ છે, પણ લોકો ધોધ કહે છે, તો એવી રીતે જ યાદ રાખીએ. તો ભાઈ આ જિલ્લામાં જે મહત્વની વસ્તુ હતી એના વિશે વાત કરી. ફટાફટ એક રિવિઝન કરી લઈએ, પછી આપણે આ જગ્યા પૂર્ણ કરીએ.
વિશ્વની સૌથી પ્રાચીનતમ પર્વતમાળા અરવલ્લીના નામ ઉપરથી જે જિલ્લાનું નામ પડ્યું એ અરવલ્લી. સાબરકાંઠા જિલ્લામાંથી 2013માં એ અલગ થયું. ગુજરાતની સૌથી લાંબો અને સૌથી મોટો આદિવાસી મેળો છે એ શામળાજીનો મેળો તમને અહીંયા ભરાતો જોવા મળશે. આ મેળાની વિશેષતા મેં તમને કીધી કે ભીલ અને ગરાસિયા લોકો અહીંયા આવે. મેશ્વો અને પિંગળા નદીના સંગમ ઉપર શામળાજીના મંદિરમાં મેળો ભરાય, 21 દિવસ સુધી ચાલે, જ્યાં આગળ એમના લગ્નની પરંપરાઓ સચવાય. છોકરો છોકરીને પસંદ કરે તો એને હકારાત્મક પરિણામ આ મીન્સ કે રિઝલ્ટ આપવા માટે એ માથું ઓળાવવાનો કાંસકો ગિફ્ટમાં આપે, સામે એ સ્ત્રી એ કાંસકો લે અને જો વાર ઓળાવે તો એનો મતલબ કે એ કન્યા અને વર બંનેને એકબીજાના પાત્ર પસંદ આવ્યા છે. જ્યારે ઘટના ઘટે ત્યારે બંનેના પરિવારો ત્યાં હાજર હોય, બરોબર, ત્યાં હાજર હોય. આ પરંપરા પહેલાંના સમયમાં હતી, અત્યારે હાલ નથી જોવા મળતી અને અમુક સંપ્રદાય સમુદાયો સાથે જ સંકળાયેલી છે. ચલો, આ જ અરવલ્લીમાં શામળાજી ખાતે જાઓ તો તમને શ્યામલવન જોવા મળે. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જે તે વખતે આ શ્યામલવન બનાવ્યું હતું. અને મેશ્વો અને પિંગળા નદીનો જ્યાં સંગમ થાય ત્યાં આગળ નાગધરા નામનું જગ્યા આવી છે, તો નાગધરા વિશે પણ આપણે વાત કરી. તો આવા સુંદર મજાના ફેક્ટ સાથે આપણે આ જિલ્લાની વાત કરી. નાનકડો જિલ્લો છે તો આપણે 25 મિનિટમાં એને પૂરો કર્યો. બીજા વિડીયોમાં આપણે એક નવા જિલ્લા સાથે મળીશું. ત્યાં સુધી મહેનત કરતા રહો. જય હિન્દ.